નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા સરસ્વતી જ્ઞાન સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા સરસ્વતી જ્ઞાન સાધના યોજના અંતર્ગત સાયકલ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા, નગરપાલિકાના સભ્યો, ભરૂચ જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પુષ્કરણા ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે ધોરણ નવની સત્તર જેટલી વિદ્યાર્થીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શિક્ષકો તેમજ વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા. એડીની સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
સરસ્વતી સાધના યોજના અંતર્ગત સમાજ કલ્યાણ વિભાગ દ્વારા એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થિનીઓને સત્તર જેટલી સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું. વિદ્યાર્થિનીઓ ઇઝીલી અભ્યાસ અર્થે પરિવહન કરી શકે એ હેતુસર સમાજ કલ્યાણે વિદ્યાર્થિનીઓને સાયકલ આપી, ત્યારે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ સહિત હોદ્દેદારો અને અંકલેશ્વર ભાજપના હોદ્દેદારો દ્વારા વિદ્યાર્થિનીઓને સાયકલ આપવામાં આવી અને વિદ્યાર્થિનીઓને સાથે સૂચનામાં સૂચના આપવામાં આવી કે તેઓ સાયકલ પોતે ઉપયોગ કરીને શાળા અર્થે અભ્યાસ માટે આવે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.